નામ પ્રદ્યુમનભાઈ કોઠીવાલ. આજે આહિર ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને અમે 12 લોકો ત્રણ કાર લઈને જઈ રહ્યા છીએ અને સાથે કારમાં અમે મહાકુંભને લગતા સ્લોગન અને સ્ટીકર લગાવેલા છે. આ વિચાર ટ્રેડિશનલ કપડાનો તો ખાસ અમારા એભલભાઈ કુવાડિયા, tgm હોટલના ઓનર છે, એણે અમને કીધું કે ભાઈ, આપણે આપણી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહીએ તે માટે આપણે આપણા ટ્રેડિશનલ કપડાં પહેરીને જવું જોઈએ. ટ્રેડિશનલ અમારા આહિરના કપડાં પહેરવાનો મુખ્ય હેતુ એ છે કે અમારું કુમારી ખાનદાની અને દાતારી અમારી આહિરોની પરંપરા છે અને આહિરોની પરંપરા જળવાઈ રહે, ત્યાં જઈને અમે અખાડાઓમાં સંતોની સેવા કરી શકીએ. જેમ બને એમ સમાજ ઉપયોગી કામ કરવું ને એ જ અમારું આહિરોનું એક લક્ષ્ય છે. અમારું 10થી 12 દિવસનું રોકાણ છે અને અમે 12 લોકો ત્રણ કારમાં છીએ અને ચાર લોકો ફ્લાઇટ દ્વારા આવે છે.
મારું નામ યુગ એબલભાઈ કુવાડિયા. અમે અત્યારે જાય છીએ પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરવા. અમે અત્યારે ત્રણ ગાડી અને 12થી 13 લોકો જાય છીએ સ્નાન કરવા માટે અને અમે ગાડી ઉપર પેઇન્ટિંગ કરાવેલું છે, જેનાથી મહાકુંભનો અને સનાતન ધર્મનો પ્રચાર થાય અને વધારેથી વધારે લોકો સ્નાનમાં જઈ શકે. અને એમાં પણ આ મહાકુંભ છે જે 144 વર્ષે થાય છે, એના માટે અમને બધાને ખૂબ આનંદ થાય છે કે અમે બધા અમારા પિતાશ્રી સાથે જાય છીએ અહીંયા સ્નાન કરવા, એટલે અમને એનો ખૂબ આનંદ છે અને જોઈએ હવે કેવું થાય છે. આ વર્ગને સંદેશો દેવાનો કે અત્યારે યુવા બધા, યુવા પેઢી જે છે એ બધા વેસ્ટર્ન કલ્ચર બાજુ બધા બહુ મોડ લીધો છે એ બધાએ. તો એને એમને કેવું છે કે આ તમારે જે આપણે જે પ્રથા છે એ આપણે જાળવી રાખવાની છે, આપણે બીજા કોઈનું એ એડોપ્ટ ન કરવું જોઈએ અને આપણે સનાતન ધર્મનો જેટલો પ્રચાર થતો હોય એનાથી વધારે એટલે કરવો જોઈએ આપણે પ્રચાર.
મારું નામ પ્રદ્યુમનભાઈ કોઠીવાલ. આજે આહિર ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને અમે 12 લોકો ત્રણ કાર લઈને જઈ રહ્યા છીએ અને સાથે કારમાં અમે મહાકુંભને લગતા સ્લોગન અને સ્ટીકર લગાવેલા છે. આ વિચાર ટ્રેડિશનલ કપડાનો તો ખાસ અમારા એભલભાઈ કુવાડિયા, tgm હોટલના ઓનર છે, એણે અમને કીધું કે ભાઈ, આપણે આપણી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહીએ તે માટે આપણે આપણા ટ્રેડિશનલ કપડાં પહેરીને જવું જોઈએ. ટ્રેડિશનલ અમારા આહિરના કપડાં પહેરવાનો મુખ્ય હેતુ એ છે કે અમારું કુમારી ખાનદાની અને દાતારી અમારી આહિરોની પરંપરા છે અને આહિરોની પરંપરા જળવાઈ રહે, ત્યાં જઈને અમે અખાડાઓમાં સંતોની સેવા કરી શકીએ. જેમ બને એમ સમાજ ઉપયોગી કામ કરવું ને એ જ અમારું આહિરોનું એક લક્ષ્ય છે. અમારું 10થી 12 દિવસનું રોકાણ છે અને અમે 12 લોકો ત્રણ કારમાં છીએ અને ચાર લોકો ફ્લાઇટ દ્વારા આવે છે.
મારું નામ યુગ એબલભાઈ કુવાડિયા. અમે અત્યારે જાય છીએ પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરવા. અમે અત્યારે ત્રણ ગાડી અને 12થી 13 લોકો જાય છીએ સ્નાન કરવા માટે અને અમે ગાડી ઉપર પેઇન્ટિંગ કરાવેલું છે, જેનાથી મહાકુંભનો અને સનાતન ધર્મનો પ્રચાર થાય અને.